જો કોઈ એક સંખ્યાના ત્રીસ ટકા એકસો પચાસ થતા હોય તો તે જ સંખ્યાના એકસો પચાસ ટકા કેટલા થાય? તો પહેલાં આપણે શું કરીશું દોસ્ત અહીંયા? તો આપણે તે સંખ્યા ધારવાની છે. માની લઈએ કે તે સંખ્યા, ધારો કે તે સંખ્યા એક્સ છે. હવે એના ત્રીસ ટકા એટલે કે એક્સ ગુણ્યા ત્રીસના છેદમાં સો બરાબર કેટલા થાય દોસ્ત? એકસો પચાસ થાય. ક્લિયર? હવે તે જ સંખ્યાના એકસો પચાસ ટકા એટલે તે જ સંખ્યા એટલે કે એક્સ, બરોબર, એના એકસો પચાસ ટકા, એના એકસો પચાસ, શું થાય છે આ એકસો પચાસ ટકા બરોબર છે, એના છેદમાં સો, એ આપણે ફાઇન્ડ, તે જ સંખ્યાને એકસો પચાસ ટકા એટલે કે એક્સ ગુણ્યા એકસો પચાસના છેદમાં સો, આ રીતના આપણે લખી શકીએ, બરોબર. હવે આપણે અહીંયા એક્સની વેલ્યુ ખબર હોય તો આપણે આન્સર મળે. તો એક્સની વેલ્યુ અહીંથી મળે. અહીંથી આપણે શું કરવાનું છે? એક્સને કરતા બનાવવાનો છે. જો એક્સને કરતા બનાવીએ દોસ્ત, તો દરેક જે સંખ્યાની આજુબાજુમાં છે, ઉપર નીચે આજુબાજુ, એને બરાબરની સામેની બાજુ લઈ જવી પડે. તો સૌ પ્રથમ આપણે સોને લઈ જઈએ તો સો જે છે એ છેદમાં છે, બરાબરની સામે જાય તો અંશમાં જાય, તો એકસો પચાસના છેદમાં એકસો પચાસ ગુણ્યા સો. હવે ત્રીસ જે છે એક્સની સાથે ગુણાકારમાં છે તો બરાબરની સામે જાય તો ભાગાકારમાં જાય, એટલે અહીંયા ત્રીસ આવી જાય. ત્રીસથી આ સંખ્યા પાંચ વખત જાય, બરોબર છે, અને એક્સ બરાબર આવે છે પાંચસો. હવે જે આ પાંચસો આવે છે એને આપણે અહીંયા રાખી દઈએ તો પાંચસો ગુણ્યા એકસો પચાસ એના છેદમાં સો, તો કેટલા આવશે? પંદર પંચા પંચોતેર, એટલે કે સાતસો પચાસ તમારો અહીંયા સાચો જવાબ આવે. તો આ શું છે આપણો આન્સર. ક્લિયર? જો આવા જ તમારે દાખલાના કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ પ્રકારનો દાખલો એનો ડાઉટ્સ હોય, તો એ તમે અમારી યુટ્યુબ ચેનલ છે ત્યાં તમે સર્ચ કરી શકો છો, ત્યાં તમને આન્સર મળી જશે. ઇવન ડિસ્ક્રિપ્શનની અંદર જે છે લિંક આપેલી છે તે આપણી વેબસાઇટ છે, ત્યાંથી તમે તમારા દાખલા અપલોડ કરી શકો છો, જેનું સોલ્યુશન તમને યુટ્યુબની અંદર મળી જશે. ઇવન તમે ત્યાં દાખલા જે છે એને સર્ચ પણ કરી શકો છો. ક્લિયર?